હેલો મિત્રો, સ્વાગત છે વધુ એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરવાની છે ગોપાલ ઇટાલિયાની. ગોપાલ ઇટાલિયાએ થોડાક દિવસ પહેલાં તે પોલીસ સ્ટેશને ગયા હતા અને સરકારી અનાજ એટલે કે રેશનમાં જે અનાજ મળતું હોય છે તે ચોરી કરવામાં આવ્યું હતું, એટલે કે લોકો સાથે છેડછાડ કરવામાં આવ્યું હતું. તેને આપણે વિગતવાર આજે ચર્ચા કરવાની છે. તેની સાઈડમાં તમે વીડિયો પણ જોઈ શકો છો કે પોલીસ સ્ટેશને ગયા હતા ગોપાલ ઇટાલિયા અને રાત દિવસ એક કરી નાખ્યા હતા, પરંતુ કેસ લખવાની ના પાડતા હતા. એવામાં અત્યારે હાલ ગોપાલ ઇટાલિયાએ એક વિસાવદરની જગ્યાએથી અનાજ ઝડપી પાડ્યું છે. તમે સાઈડમાં વીડિયો જોઈ શકો છો કે કેટલા બધા કોથળા એક રૂમમાંથી મળી આવ્યા છે મિત્રો. આવાને આવા કોથળા એક જગ્યાએ નહીં, પરંતુ કેટલી જગ્યાએથી મળી આવ્યા છે મિત્રો. એટલે કે અનાજ છે છે તે પકડાઈ ગયું છે અને આરોપી પણ મળી ગયો છે. હવે મિત્રોને જેલમાં નાખવાની એટલી જ વાર છે. તો બસ આવાને આવા જ વીડિયો જોવા માટે એમ છેલ્લે સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. બસ આ વિડીયોને શેર કરી દેજો, લાઇક કરી દેજો. આ વિડીયોમાં એટલું જ તે, મળીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી bye bye, take care, stay safe મિત્રો. બસ આ વિડીયોમાં.